હલો મિત્રો, તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલ માટે મોડેલ પેપરની સિરીઝ આપણી ચેનલ પર ચાલુ કરી દેવામાં આવેલી છે મિત્રો. તો આજે આપણે મિત્રો પોલીસ કોન્સ્ટેબલ માટે મોડલ પેપર નંબર ચુમ્માળીસ, જેના અંદર આપણે સાઠ એમસીક્યુ ભણવાના છે મિત્રો, જે જીકે આધારિત હશે. અને પોલીસ કોન્સ્ટેબલના અંદર મિત્રો જે પાર્ટ ટુ મિત્રો એકસો વીસ ગુણનો પૂછાશે, એના અંદર આ પ્રશ્નો ખૂબ જ કામ આવવાના છે. તો આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમને ખબર છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલની ડેટ મિત્રો ડિક્લેર થઈ ગઈ છે, જે પંદર છ બે હજાર પચીસના રોજ તમારું પોલીસ કોન્સ્ટેબલનું પેપર લેવા આવવાનું છે મિત્રો. તો એના પહેલાં મિત્રો તમને થોડી માહિતી આપી દઉં. તો તમે આપણા જો મિત્રો આ મોડલ પેપરની જે સિરીઝ એકથી તેતાળીસ મિત્રો પહેલાં અપલોડ કરેલી છે મિત્રો, ના જોઈ હોય તો જોઈ લેજો મિત્રો. અને એ બધા પ્રશ્નો છે ને જીકેના અંદર ખૂબ જ કામ આવવાના છે, બરોબર. અને મોડલ પેપરની આખી જે પ્લેલિસ્ટ છે મિત્રો આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર આપી દે, જે એકથી તેતાળીસ છે, બરોબર. એ બધા જોઈ લેજો, તમને ખૂબ જ કામ આવશે. અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો મિત્રો આપણે police constable model paper number આ ચુમ્માળીસ છે, જેના અંદર આપણે સાઠ પ્રશ્નો સારી રીતે સમજીએ. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભુર્જ નામના વૃક્ષો ક્યાં જોવા મળે છે? તો ભુર્જ નામના વૃક્ષો છે ને મિત્રો એ હિમાલયના અંદર જોવા મળે છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાડપત્ર એટલે શું? તો તાડપત્ર એટલે મિત્રો તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલ હસ્તપ્રત હોય ને મિત્રો એને તાડપત્ર કહેવાય છે, બરોબર. તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલ હસ્તપ્રત. આ જે પ્રશ્ન છે ને એ ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાઈ ગયો છે, બરોબર. આ ઇતિહાસના અને ભૂગોળના પ્રશ્નો છે મિત્રો જે ખૂબ જ કામ આવવાના છે અને તમારા પોલીસ કોન્સ્ટેબલના અંદર ઇતિહાસ પણ પૂછાશે અને ભૂગોળ પણ સારા એવા માર્ક્સના અંદર પૂછાવાનું છે, બરોબર. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે અભિલેખો એટલે શું? તો ધાતુ અને પથ્થરો પર કોતરાયેલ કે લખાયેલ લેખ જે હોય ને મિત્રો એને અભિલેખો કહેવાય છે. આ ડાયરેક્ટ પ્રશ્ન છે ને મિત્રો, સીધો પરીક્ષાના અંદર પૂછાયેલો છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે તામ્રપત્રો એટલે શું? તો તાંબાના પતરા ઉપર કોતરેલી લખવામાં આવેલું લખાણ જે હોય ને મિત્રો એને તામ્રપત્રો કહેવાય છે, બરોબર. જે તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવતું લખાણ, બરોબર. પહેલાંના રાજાઓ મિત્રો આ વસ્તુઓનો ઉપયોગ કરતા હતા, બરોબર. તામ્રપત્રનો, અભિલેખોનો, તાડપત્રનો, ભુર્જ જે વૃક્ષ છે ને મિત્રો એની સાલનો બધાનો ઉપયોગ કરતા હતા, બરોબર, લખાણ માટે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તામ્રપત્રો ઉપર શાની માહિતી જોવા મળે છે? તો યાદ રાખજો મિત્રો, તામ્રપત્રો ઉપર વહીવટીતંત્ર અને દાનની માહિતી જોવા મળે છે. તો જોઈ લો મિત્રો, મેં અગાઉ તમને જણાવ્યું કે પહેલાંના રાજાઓ મિત્રો કોઈ વસ્તુ દાનના અંદર આપ્યું હોય તો તામ્રપત્ર ઉપર લખીને આપતા હતા, બરોબર. તો આ બાબત માટે મિત્રો આ તામ્રપત્રોની માહિતી મિત્રો વહીવટીતંત્ર અને દાન માટે મિત્રો ઉપયોગ થતો હતો, બરોબર, તામ્રપત્રોનો.
હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર ક્યાં આવેલું છે? તો જોઈ લો મિત્રો, આ પાટણના અંદર આવેલું છે શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર, બરોબર, પાટણમાં. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે Ahmedabad L D Institute of Indology ક્યાં આવેલું છે? તો નવરંગપુરા અમદાવાદના અંદર આવેલું છે મિત્રો, આ Ahmedabad L D Institute of Indology, બરોબર. આ પરીક્ષાના અંદર પહેલાં પૂછાયેલા પ્રશ્નો છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભોજ્ય અધ્યયન અને સંશોધન વિદ્યાભવન ક્યાં આવેલું છે? એ પણ અમદાવાદના અંદર આવેલું છે મિત્રો, ભોજ્ય અધ્યયન અને સંશોધન વિદ્યાભવન. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શ્રી મહાવીર જૈન આરાધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો કોબા ગાંધીનગરના અંદર આવેલું છે મિત્રો, શ્રી મહાવીર જૈન અધ્યયન કેન્દ્ર, બરોબર, કોબા ગાંધીનગરમાં આવેલું છે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પંચમાર્ક સિક્કાનો સમય શું છે? તો ઈસવીસન પૂર્વેની પાંચમી સદીના અંદર મિત્રો આ પંચમાર્ક સિક્કાનો સમય છે, બરોબર, યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાયેલું છે. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પંચમાર્ક સિક્કાનું નિર્માણ શામાંથી થતું હતું? તો ધાતુઓના ટુકડાના અંદરથી થતું હતું. તો જુઓ મિત્રો, આ જે બધા પ્રશ્નો છે ને એ ઇતિહાસના અને ભૂગોળના પ્રશ્નો છે, બરોબર, જે તમારી પરીક્ષાના અંદર બેઠા જોવા મળી શકે છે. એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાંથી મળેલા સૌથી પ્રાચીન સિક્કા કયા છે? તો જોઈ લો મિત્રો, પંચમાર્કના જે સિક્કા છે ને એ ભારતમાંથી મળેલા સૌથી પ્રાચીન સિક્કા કહેવાય છે. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઈરાનીઓને ભારતને શું નામ આપ્યું હતું? તો હિન્ડોસ નામ આપ્યું હતું, બરોબર. અને હિન્ડોસ નામ આપ્યું હતું મિત્રો સિંધુ નદી ઉપરથી, બરોબર. આ પ્રશ્ન ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાઈ ગયેલો છે. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગ્રીસ લોકોએ ભારતને શું નામ આપેલું? તો ગ્રીસ લોકોએ મિત્રો ભારતને ઇન્ડસ નામ આપ્યું, બરોબર. પેલું હિન્ડોસ છે અને આ છે ઇન્ડસ છે, બરોબર, જે સિંધુ નદીના ઉપરથી જ નામ આપવામાં આવેલું છે. તો આ પ્રશ્નો છે ને મિત્રો પરીક્ષાના અંદર પૂછાયેલા છે અને આવા પ્રશ્નોની તૈયારી કરજો. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વૃક્ષની સાલમાંથી બનેલા વસ્ત્ર હોય ને એને શું કહેવાય? તો આને છે મિત્રો વલ્કલ વસ્ત્ર કહેવાય. શું કહેવાય? વલ્કલ વસ્ત્ર કહેવાય છે. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આદિમાનવ સમયના રાખના અવશેષો ક્યાંથી મળી આવેલા છે? તો જોઈ લો મિત્રો, આદિમાનવ સમયના રાખના અવશેષો છે ને મિત્રો એ કુર્નુલ આંધ્રપ્રદેશના અંદરથી મળી આવેલા છે, બરોબર, કુર્નુલ આંધ્રપ્રદેશમાંથી. જોઈ લો. તો આ જે બધા પ્રશ્નો છે ને મિત્રો એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, જે ઇતિહાસના પ્રશ્નો છે, બરોબર, અને ભૂગોળના મિક્સ છે. આ બધા પ્રશ્નો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે. એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે માનવીએ સૌપ્રથમ અગ્નિનો ઉપયોગ ક્યારે કરેલો હશે? તો અગિયાર હજાર વર્ષ પહેલાં મિત્રો માનવીએ સૌપ્રથમ અગ્નિનો ઉપયોગ કરેલો હતો, બરોબર, અગિયાર હજાર વર્ષ પહેલાં.
હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આદિમાનવ ચક્ર શેમાંથી બનાવતા હતા? તો આદિમાનવ જે ચક્ર બનાવ્યું હતું ને સૌપ્રથમ એ ઝાડના થડ અને જાડા લાકડાના અંદરથી બનાવતા હતા. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે માનવીનો પ્રથમ સાથી મિત્ર કોણ હતો? તો જોઈ લો મિત્રો, માનવીનો પ્રથમ સાથી મિત્ર કૂતરો હતો. કોણ હતો? કૂતરો. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બકરીનું સબ ક્યાંથી મળી આવેલું છે? તો બકરીનું સબ છે ને મિત્રો મહેરગઢના અંદરથી મળી આવેલું છે, બરોબર. આ પ્રશ્ન છે ને મિત્રો અગાઉની પરીક્ષાના અંદર પૂછાયેલો છે. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રાચીન ઇનામ ગામ ક્યાં આવેલું છે? તો જોઈ લો મિત્રો, પ્રાચીન ઇનામ ગામ જે છે ને એ મહારાષ્ટ્રના અંદર આવેલું છે, બરોબર, મહારાષ્ટ્ર. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે માનવ વસાહત અને ગેંડાના પુરાવા ક્યાંથી મળી આવેલા છે? તો માનવ વસાહત અને ગેંડાના પુરાવા છે ને મિત્રો લાંઘણજ, એ ગુજરાતના અંદર મહેસાણાના અંદર આવેલું છે આ લાંઘણજ, ત્યાંથી મળી આવેલા છે, બરોબર. હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચોખા અને ઘેટા બકરાના પુરાવા ક્યાંથી મળી આવેલા છે? તો આનો જવાબ આવે છે મિત્રો મહાગઢ ઉત્તર પ્રદેશના અંદરથી ચોખા અને ઘેટા બકરાના પુરાવા મળી આવેલા છે, બરોબર. તો જો આવા પ્રશ્નો તમારી પરીક્ષાના અંદર પૂછાશે મિત્રો જીકેના અંદર, બરોબર. પ્રશ્નોનું લેવલ ગમતું હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા મોડલ પેપર તમારા માટે આવતા રહેશે મિત્રો પોલીસ કોન્સ્ટેબલ માટે, બરોબર, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વની માનવ વસાહતો કઈ કઈ છે? તો વિશ્વના અંદર મિત્રો કઈ કઈ માનવ વસાહતો આવી ગયેલી હતી? તો ઇજિપ્ત આવે છે, મેસોપોટેમિયા આવે છે, આપણા ભારતના અંદર ચીન, રોમ, બરોબર, આ બધું આવે છે. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સિંધુ સભ્યતાનું નગર હડપ્પાની શોધ ક્યારે થઈ હતી? તો ઓગણીસો એકવીસના રોજ મિત્રો આ સિંધુ સભ્યતાનું હડપ્પાનું નગર જે છે ને એની ઓગણીસો એકવીસના અંદર શોધ થઈ હતી. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હડપ્પાના ઉત્ખનન કરતા કોણ હતા? તો દયારામ સહાની જે છે ને મિત્રો હડપ્પાના ઉત્ખનન કરતા કહેવાય છે દયારામ સહાની. ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હડપ્પાની લાક્ષણિકતા કઈ છે? તો નગર રચના જે છે ને મિત્રો એ હડપ્પાની લાક્ષણિકતા કહેવાય છે. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે હડપ્પા સભ્યતામાં કયા કિલ્લો અને વસાહત કઈ દિશામાં હતું? તો જોઈ લો મિત્રો, હડપ્પા સભ્યતામાં કિલ્લો અને વસાહત કઈ દિશામાં હતો? તો પશ્ચિમ પૂર્વના અંદર હતું, બરોબર. પશ્ચિમના અંદર કિલ્લો હતો અને પૂર્વના અંદર વસાહતો બધી રહેતી હતી. તો આવો પ્રશ્ન છે ને મિત્રો જીપીએસસી સુધી પૂછાઈ ગયેલો છે, બરોબર, તમારી પરીક્ષાના અંદર પણ આવી શકે. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હડપ્પા સભ્યતાના રસ્તાઓ કેવા હતા? હતા તો કાટખૂણે મિત્રો રસ્તાઓ હતા હડપ્પા સભ્યતાના અંદર, બરોબર, કાટખૂણે.
હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે હડપ્પા સભ્યતાના દરવાજાની લાક્ષણિકતા શું હતી? તો મકાનોના દરવાજા છે ને મિત્રો, એ નાની નાની શેરીઓમાં ખુલતા હતા મિત્રો. એ હડપ્પા સભ્યતાની દરવાજાની લાક્ષણિકતા હતી, બરોબર? નાની નાની શેરીઓના અંદર ખુલતા હતા. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હડપ્પા સભ્યતાની લાક્ષણિકતા જણાવો. તો રાત્રિ વ્યવસ્થા હતી, એટલે સ્ટ્રીટ લાઇટો હતી ત્યાં આગળ એ સમયની, બરોબર? પછી બીજા નંબરના અંદર આવે છે મિત્રો, ગટર વ્યવસ્થા પણ બહુ જોરદાર હતી, બરોબર? પછી બે રાજમાર્ગ હતા, ઉત્તર દક્ષિણ, પૂર્વ પશ્ચિમ, બરોબર? આ બધી જે વ્યવસ્થા છે મિત્રો, આ બધી જે લાક્ષણિકતાઓ એ હડપ્પા સભ્યતાની લાક્ષણિકતાઓ છે, બરોબર? રાત્રિ વ્યવસ્થા, ગટર વ્યવસ્થા, બે રાજ્ય માર્ગ, ઉત્તર દક્ષિણ, પૂર્વ પશ્ચિમ, બરોબર? આ બધી લાક્ષણિકતાઓ. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લોથલ ક્યાંથી મળી આવેલું હતું? તો લોથલ છે ને એનો જિલ્લો છે મિત્રો અમદાવાદ અને તાલુકો ધોળકાના અંદરથી મિત્રો આ લોથલ મળી આવેલું છે. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લોથલ કઈ નદીના કિનારે આવેલું છે? તો લોથલ છે ને મિત્રો એ ભોગાવો નદીના કિનારે આવેલું છે, બરોબર? કઈ નદી? ભોગાવો નદીના કિનારે. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રાચીનનો સમય એક વેપારી બંદર અને ઔદ્યોગિક નગર કોને કહેવાતું? તો પ્રાચીનના સમયમાં મિત્રો, પ્રાચીન સમયના અંદર એક વેપારી બંદર અને ઔદ્યોગિક નગરી તરીકે કોણ ઓળખાતું હતું? લોથલ ઓળખાતું હતું, બરોબર? આ ઘણી બધી પરીક્ષાના અંદર હાલ સુધી મિત્રો આ પ્રશ્ન પૂછાય છે. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લોથલની વિશેષતાઓ શું છે? તો ઈંટોનું માળખું હતું મિત્રો, ત્યાં મણકા બનાવવાની ફેક્ટરી હતી અને બહુ મોટું ડોકયાર્ડ ત્યાંથી મળી આવેલું છે. આ બધું છે ને લોથલની વિશેષતા છે, બરોબર? પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોળાવીરા ક્યાંથી મળી આવેલું? તો ધોળાવીરા છે મિત્રો એ કચ્છ જિલ્લો અને તાલુકો ભચાઉના અંદરથી મળી આવેલું છે આ ધોળાવીરા. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોળાવીરા કયા બેટ ઉપર આવેલું છે? તો ધોળાવીરા જે છે મિત્રો એ ખદીર બેટ ઉપર આવેલું છે, બરોબર? કયા બેટ ઉપર આવેલું છે? ખદીર બેટ ઉપર. આ પ્રશ્ન પણ ઘણી બધી પરીક્ષામાં પૂછાઈ ગયેલો છે. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોળાવીરામાં અપવાદ શું છે? તો ત્રિસ્તરીય નગર વ્યવસ્થા જે છે મિત્રો એ ધોળાવીરાના અંદર અપવાદ કહેવાય છે, બરોબર? હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોળાવીરાની વિશેષતા શું છે? તો વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ અને સ્ટેડિયમ, આ બંને વસ્તુ જે છે મિત્રો એ ધોળાવીરાની વિશેષતા છે, બરોબર? વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ અને સ્ટેડિયમ ત્યાંથી મળી આવેલું છે. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આપણા વેદ અને એના ઉપવેદ જણાવો. તો મિત્રો આ જે પોલીસ કોન્સ્ટેબલના અંદર છે ને મિત્રો, જોડકા રૂપે અને વિકલ્પો રૂપે જે પ્રશ્નો પૂછાય છે ને મિત્રો, વિધાન રૂપે, તો આના અંદરથી પ્રશ્નો બની શકે છે, બરોબર? હવે જોઈ લો મિત્રો, ઋગ્વેદનો ઉપવેદ થાય છે આયુર્વેદ થાય છે, બરોબર? યજુર્વેદનો ઉપવેદ થાય છે ધનુર્વેદ થાય છે. પછી સામવેદનો ઉપવેદ થાય છે ગાંધર્વ વેદ થાય છે અને અથર્વ વેદનો મિત્રો ઉપવેદ થાય છે શલ્યવેદ થાય છે. હવે ચાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઋગ્વેદમાં કેટલા મંડળ આવેલા છે? તો ઋગ્વેદના અંદર મિત્રો દસ મંડળો આવેલા છે. કેટલા મંડળો આવેલા છે? દસ મંડળો ઋગ્વેદના અંદર આવેલા છે. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઋગ્વેદમાં કેટલા સૂક્તો આવેલા છે? તો ઋગ્વેદના અંદર મિત્રો એક હજાર અઠ્યાવીસ સૂક્તો આવેલા છે, બરોબર. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઋગ્વેદમાં કેટલી ઋચાઓ આવેલી છે? તો દસ હજાર પાંચસો એંસી ઋચાઓ આવેલી છે મિત્રો ઋગ્વેદના અંદર. આ જે બધા પ્રશ્નો છે ને મિત્રો, બેઠા પરીક્ષાના અંદર પૂછાયેલા છે, બરોબર. તમે પરીક્ષાઓ અગાઉ આપી હશે તો તમને થોડોક આઈડિયા છે, અથવા જૂના પેપર ઉઠાઈને જોઈ લેજો. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઋગ્વેદની ભાષા કઈ છે? તો ઋગ્વેદની ભાષા છે મિત્રો પ્રાચીન સંસ્કૃત અને વૈદિક સંસ્કૃત તરીકે આ છે મિત્રો એમની ભાષા છે, ઋગ્વેદની ભાષા છે, બરોબર. પ્રાચીન સંસ્કૃત અને વૈદિક સંસ્કૃત. હવે પિસ્તાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઋગ્વેદમાં શાની માહિતી આપવામાં આવેલી છે? તો ઋગ્વેદના અંદર છે ને મિત્રો આર્યોના રાજકીય, સામાજિક, આર્થિક, ધાર્મિક જીવન વિશેની મિત્રો માહિતી આપવામાં આવેલી છે ઋગ્વેદના અંદર. હવે છેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઋગ્વેદમાં કઈ સંસ્થાઓની વાત કરવામાં આવેલી છે? તો ઋગ્વેદના અંદર મિત્રો ગણ સભા, બરોબર, જેને રાજ્યસભા કહેવાય છે, અને સમિતિ જેને આપણે લોકસભા હાલ કહીએ છીએ, એ સંસ્થાઓની મિત્રો વાત કરવામાં આવેલી છે, બરોબર. યાદ રાખી લેજો. રાજ્યસભાને પહેલાં શું કહેવાતું હતું મિત્રો? જ્યારે ઋગ્વેદની કાળના અંદર તો ગણસભા કહેવાતું હતું અને લોકસભાને મિત્રો સમિતિ તરીકે ઓળખવામાં આવતું હતું, બરોબર. ડાયરેક્ટ સીધો પ્રશ્ન આ રીતનો પણ બની શકે છે. તો જુઓ મિત્રો, આજે આપણે પોલીસ કોન્સ્ટેબલનું મોડલ પેપર નંબર ચુમ્માળીસના અંદર સાઠ પ્રશ્નો ભણવાના છીએ, જેના અંદર છેતાલીસ પ્રશ્નો આપણે સમજ્યા છે. એના પહેલાં હું મિત્રો તમને જરૂરી માહિતી આપી દઉં છું. તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલની ડેટ ડિક્લેર થઈ ગઈ છે. પંદર છ બે હજાર પચીસના રોજ તમારું પોલીસ કોન્સ્ટેબલનું પેપર લેવાઈ જશે મિત્રો, બરોબર. એટલે આ ડેટ પણ ડિક્લેર થઈ ગયેલી છે. તો હવે મિત્રો તમારે તૈયારી ક્યાંથી કરવી, કયા ટોપિક ઉપર કરવાની, એના પહેલાં મિત્રો થોડીક તમે માહિતી જોઈ લો કે પોલીસ કોન્સ્ટેબલનું પેપર જે છે ને મિત્રો એ બસો ગુણનું પૂછાવાનું છે અને કયા કયા ટોપિકમાંથી પૂછાશે એ પણ જાણી લો અને કઈ રીતનું આ પેપરનું મિત્રો આ સ્ટ્રક્ચર હશે. તો મિત્રો પોલીસ કોન્સ્ટેબલનું પેપર જે છે ને પાર્ટ વન અને પાર્ટ ટુના અંદર વેચાઈ ગયેલું છે, બરોબર, જે બસો ગુણનું પૂછાવાનું છે. તો પાર્ટ વન જે છે મિત્રો એંસી ગુણનો પૂછવાનો છે, જેના અંદર રિઝનિંગ ડેટા ઇન્ટરપ્રિટેશન ત્રીસ ગુણમાં પૂછાશે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એ ત્રીસ ગુણના અંદર પૂછાશે, ગુજરાતી ભાષા કોમ્પ્રિહેન્સિવ એ વીસ ગુણના અંદર. એટલે પાર્ટ વન કુલ છે મિત્રો એંસી ગુણના અંદર પૂછાશે. તો પાસ થવા માટે મિત્રો એંસી ગુણના અંદરથી બત્રીસ ગુણ એટલે ચાળીસ ટકા ગુણ ફરજિયાત લાવવાના રહેશે, નહીં તો તમે ફેલ થશો. એટલે આ ક્રાઇટેરિયા તમારે યાદ રાખવાનો રહેશે.
હવે પાર્ટ ટુ જે છે મિત્રો એકસો વીસ ગુણનો પૂછાવાનો છે, જેના અંદર ભારતનું બંધારણ ત્રીસ ગુણના અંદર પૂછાશે, વર્તમાન પ્રવાહ, વિજ્ઞાન, ટેકનોલોજી, સામાન્ય જ્ઞાન એ ચાળીસ ગુણના અંદર પૂછાશે. પછી ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભારત ગુજરાતની ભૂગોળ એ પચાસ ગુણના અંદર પૂછાશે, જે આપણું આ વીડિયો છે, બરોબર. એટલે કુલ પાર્ટ ટુ જે છે ને મિત્રો એકસો વીસ ગુણનો પૂછાવાનો છે. તો જો મિત્રો, આ સ્ક્રીન ઉપર તમને જે જોવા મળે છે ને એ પોલીસ કોન્સ્ટેબલનો અભ્યાસક્રમ છે. તો એકસો વીસ ગુણના અંદરથી પાસ થવા માટે મિત્રો અડતાલીસ ગુણ એટલે ચાળીસ ટકા ગુણ ફરજિયાત લાવવાના રહેશે, નહીં તો તમે ફેલ થશો. તો જોઈ લો મિત્રો, આ પાર્ટ વન અને પાર્ટ ટુનો જે ક્રાઇટેરિયા છે ને મિત્રો યાદ રાખી લેજો અને એ પ્રમાણે મિત્રો તમને જે સબ્જેક્ટના અંદર કચાશ લાગતી હોય તો તૈયારી ચાલુ કરી દેજો, સમય છે તમારા જોડે. હવે મહત્ત્વની બાબત એ છે મિત્રો કે આપણે પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો મહત્ત્વના બે પ્લેલિસ્ટ બનાવ્યા છે. એક છે આ મોડલ પેપરનું મિત્રો, જેના અંદર એકથી તેતાળીસ મિત્રો મોડલ પેપર બનાવી દીધા છે. આ ચુમ્માળીસમાં નંબરનું છે, બધા જોઈ લેજો મિત્રો. જે તમારી પોલીસ કોન્સ્ટેબલનો જે મિત્રો પાર્ટ ટુ જે એકસો વીસ ગુણનો છે ને એના અંદર ખૂબ જ કામ આવવાનું છે. આ એક છે મિત્રો પ્લેલિસ્ટ અને બીજા નંબરનું છે મિત્રો જે સ્પેશિયલ ટોપિક ઉપર વીડિયો બનાવે, જે તમને આ ટોપિક આપવામાં આવે છે મિત્રો, ભારતનું બંધારણ છે, વિજ્ઞાન, ટેકનોલોજી, ઇતિહાસ, વારસો, ભૂગોળ, તો એ સ્પેશિયલ મિત્રો એના પર મિત્રો વીડિયો બનાવ્યા છે. બંધારણના પાંચ બનાવ્યા છે, બરોબર, વિજ્ઞાન ટેકનોલોજીના પણ બનાવ્યા છે, વારસાના બનાવ્યા છે અને ભૂગોળના. તો સ્પેશિયલ મિત્રો વિડીયોનું પણ આખું પ્લેલિસ્ટ છે, બરોબર, ચેનલ પર જઈને જોઈ લેજો અથવા આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર આપી દે, બરોબર. તો આ બંને જે પ્લેલિસ્ટ છે ને મિત્રો તમે પણ જુઓ, તમારા મિત્રોને શેર કરી દેજો, આના અંદર વીડિયો આવતા રહેશે. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. અને પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો જે મહત્ત્વના જે પ્લેલિસ્ટ બે બનાવ્યા છે એની આખી લિંક એના અંદર મૂકી દે કે જેથી કરીને યુટ્યુબ ઉપર તમારે સર્ચ ન કરવું પડે, બરોબર. એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઋગ્વેદની ઋચાઓની રચના કઈ સ્ત્રીઓનું યોગદાન રહેલું છે? તો ઋગ્વેદના અંદર જે ઋચાઓ છે ને મિત્રો એની રચના કરવાના અંદર અમુક સ્ત્રીઓનું મિત્રો યોગદાન રહેલું છે, જેનું નામ જોઈ લો મિત્રો, અપાલા, લોપામુદ્રા અને ગોસા. આ ત્રણે ત્રણ મિત્રો સ્ત્રી છે જે ઋગ્વેદની ઋચાઓના અંદર રચના કરવાના અંદર એમનો ફાળો છે, બરોબર. પરીક્ષાના અંદર પૂછાયેલું છે અને તમારા પણ પૂછાઈ શકે છે. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઋગ્વેદમાં શાનો ઉલ્લેખ જોવા મળે છે? તો ઇન્દ્ર, વરુણ, અગ્નિ અને સૂર્ય, આ ચારે ચારનો મિત્રો ઉલ્લેખ જોવા મળે છે ઋગ્વેદના અંદર. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વેદકાલીન સમાજ સમજૂતી આપો. તો વેદકાલીન સમાજ સમજૂતી કોને કહેવાય છે મિત્રો? જુઓ નીચે મુદ્દાઓ આપ્યા છે.
મુખ્ય એક કુટુંબ, પછી સંયુક્ત કુટુંબ વ્યવસ્થા, વર્ણ અને જ્ઞાતિઓ ન કરવી જોઈએ, સ્ત્રી સ્વતંત્રતા, સ્ત્રીની હાજરી યજ્ઞમાં અવશ્ય ગણાતી, બરોબર. તો આ બધું છે ને મિત્રો વૈદકાલીન સમાજની સમજૂતી છે મિત્રો, બરોબર. તો વૈદિક કાલના અંદર મિત્રો સમાજ આ રીતનો હતો, બરોબર. તો એના અંદર પણ મિત્રો વર્ણ અને જ્ઞાતિઓનો ઉલ્લેખ કરવામાં નથી આવ્યો, બરોબર. સ્ત્રીને સ્વતંત્રતા આપવામાં આવતી હતી, બરોબર. તો આ બધી બાબતો યાદ રાખજો, પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઋગ્વેદમાં અન્ય પશુઓની સરખામણીમાં કયા પશુઓનો સૌથી વધારે ઉલ્લેખ કરેલો છે? તો ઘોડાનો મિત્રો, યાદ રાખી લેજો. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતની પારંપરિક રાજકીય વ્યવસ્થાનો ખ્યાલ શેમાંથી મળે છે? તો વેદ, મહાકાવ્યો અને બૌદ્ધ ગ્રંથોના અંદરથી મળે છે મિત્રો. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે પ્રારંભિક રાજકીય વ્યવસ્થામાં ટોળું માટે કયો શબ્દ વપરાતો? તો કબીલાઈ મિત્રો, યાદ રાખી લેજો, કબીલાઈ. અને આ જે બધા પ્રશ્નો છે ને બેઠા પરીક્ષાના અંદર પૂછાયેલા છે મિત્રો, એટલે વિડીયોને બેથી ત્રણ વાર જોઈ લેજો અને તમારા મિત્રોને મિત્રો શેર કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રારંભિક રાજકીય વ્યવસ્થામાં વડો માટે કયો શબ્દ વપરાતો હતો? રાજન્ય, યાદ રાખી લેજો, રાજન્ય. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રારંભિક રાજકીય વ્યવસ્થામાં સમુદાય માટે કયો શબ્દ વપરાતો? તો વીસ શબ્દ વપરાતો, બરોબર, વીસ. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રારંભિક રાજકીય વ્યવસ્થામાં રાજ્ય માટે કયો શબ્દ વપરાતો હતો? તો જનપદ શબ્દ વપરાતો હતો મિત્રો. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જનપદની શરૂઆત ક્યારે થઈ હતી? તો જનપદની શરૂઆત છે ને મિત્રો ઈસવીસન પૂર્વે એક હજારથી ઈસવીસન પૂર્વે છસોની સદીના અંદર થયેલી છે, બરોબર. બેઠે બેઠો મિત્રો આ પ્રશ્ન આ રીતનો પૂછાઈ શકે છે. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જનપદોનો વિસ્તાર કયો હતો? તો પંજાબ અને ગંગા નદી વચ્ચેનો વિસ્તાર જે છે ને મિત્રો કુરુ અને પાંચાળ તરીકે ઓળખાય છે, બરોબર, જે જનપદનો વિસ્તાર કહેવાય છે. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાજનપદનો સમયગાળો કયો હતો? તો ઈસવીસન પૂર્વેની છઠ્ઠી સદી જે છે ને મિત્રો એ મહાજનપદનો સમયગાળો કહેવાય છે, બરોબર. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાજનપદની સંખ્યા કેટલી છે? તો સોળ મિત્રો મહાજનપદ છે, બરોબર. કેટલા? સોળ. આ પરીક્ષાના અંદર પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. તો મિત્રો તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલનું આ મોડલ પેપર નંબર ચુમ્માળીસ છે, જેના અંદર સાઠ પ્રશ્નો ભણવાના હતા મિત્રો. તો સાઠમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે મહાજન પદની માહિતી કયા ગ્રંથોમાં આપવામાં આવેલી છે? અંગુત્તર નિકાય ગ્રંથ જે છે ને મિત્રો એના અંદર જે પાલી ભાષાનો આખો ગ્રંથ છે, બરોબર, અંગુત્તર નિકાય, એના અંદર મહાજન પદની માહિતી આપવામાં આવેલી છે. તો જો મિત્રો આ સાઠ પ્રશ્નો તમને કેવા લાગ્યા ઇતિહાસના અને ભૂગોળના છે, બરોબર.
તો આ બધા પ્રશ્નોનું લેવલ મિત્રો તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો જે આપણે બે પ્લેલિસ્ટ બનાવ્યા છે એની લિંક પણ આના અંદર મૂકતો હોઉં છું, કે જેથી કરીને યુટ્યુબ ઉપર તમારે સર્ચ ન કરવું પડે, બરોબર? એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.